હવે અમેરિકામાં રામ મંદિરની એક વિશાળ યાત્રા નીકળવાની છે. નમસ્કાર દર્શક મિત્રો, દેશમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે થયો. ત્યારથી માંડીને અત્યાર સુધી દુનિયાભરના લગભગ એક પોઈન્ટ પાંચ અબજ હિન્દુઓ છે, એમના દિલની અંદર ખુશી જોવા મળી રહી છે. ધર્મ એમનો ઉછાળા મારી રહ્યો છે. રામ મંદિરને કારણે એક નવી ઉર્જા અને વિશ્વાસનો સંચાર થયો છે. અને એક વાત એ પણ બીજી હકીકત છે એમ કહી શકાય કે આ રામ મંદિરને કારણે વર્ષો પછી હિન્દુઓ એક થયા છે. આજે હિન્દુઓની એકતા દેશભરમાં જોવા મળી રહી છે. પણ અમે તમારી સાથે એ વાત કરીશું કે દેશની અંદર રામ મંદિરનો જુવાળ હતો, હજુ પણ છે, પણ હવે અમેરિકામાં રામ મંદિરની એક વિશાળ યાત્રા નીકળવાની છે અને આ યાત્રા જે છે એ સાઠ દિવસ ચાલવાની છે અને આઠ હજાર માઇલ સુધી જવાની છે. તો આ અમેરિકાની રામ મંદિરની યાત્રા વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, અમેરિકામાં વિશ્વ હિન્દુ પરિષદ સંસ્થા છે અમેરિકાની, એ મતલબમાં અમેરિકામાં વિશ્વ હિન્દુ પરિષદ કામ કરે છે. આ સંસ્થાએ સોમવારે પચીસ માર્ચથી, એટલે ધૂળેટીના દિવસથી, અમેરિકાના શિકાગોથી રામ મંદિરની રથયાત્રા શરૂ કરવાની જાહેરાત કરી છે. એટલે પચીસમા માર્ચથી શિકાગોથી આ રથયાત્રા શરૂ થશે અને સાઠ દિવસ સુધી ફરશે અને આ જે યાત્રા છે એ આઠ હજાર માઇલથી વધારેનું અંતર કાપશે, અડતાલીસ રાજ્યોમાંથી પસાર થશે અને આઠસો એકાવન મંદિરો અમેરિકામાં અને કેનેડામાં દોઢ એકસો ને પચાસ મંદિરો કવર કરશે. એવું કહેવામાં આવ્યું છે કે નાનામાં નાના મંદિરો છે એમાં આ રામ મંદિરની યાત્રા પહોંચવાની છે. હવે આજે સાઠ દિવસનો કાર્યક્રમ છે એમાં અમને એવું જાણવા મળ્યું છે કે લગભગ એક મહિનો સુધી આ યાત્રા અમેરિકામાં ફરશે અને બીજા ત્રીસ દિવસ આ યાત્રા કેનેડાની અંદર ફરશે. હવે આ અમેરિકાના શિકાગોમાંથી જે યાત્રા નીકળવાની છે એમાં ટોયોટા સિએના વેન ઉપર એક રથ બનાવવામાં આવ્યો છે અને આ રથની અંદર ભગવાન રામ, માતા સીતા અને હનુમાન દાદાની મૂર્તિઓની સાથે અયોધ્યા રામ મંદિરનો વિશેષ પ્રસાદ અને પ્રાણ પ્રતિષ્ઠા વખતે જેની પૂજા થઈ હતી એવા અક્ષત કળશને સાથે રાખવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદના ત્યાંના જે મહાસચિવ છે અમિતાભ મિત્તલ, એમણે મીડિયાની સાથે આ માહિતી બધી શેર કરી છે અને આ જે આયોજન વિશે એમણે વાત કરી છે. એમનું કહેવું એમ છે કે આ જે યાત્રા કાઢવામાં આવી રહી છે એનો ઉદ્દેશ્ય એ છે કે હિન્દુ ધર્મ વિશે જાગૃતતા ફેલાવવામાં આવે, હિન્દુ ધર્મના લોકોને શિક્ષિત કરવામાં આવે અને હિન્દુ ધર્મના લોકોને સશક્ત બનાવવામાં આવે, એવો અમારો હેતુ છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે દુનિયાભરના હિન્દુઓમાં એકતા પેદા થાય, ખાસ કરીને આવનારી જે પેઢી છે એને હિન્દુ ધર્મ વિશે ખબર પડે, હિન્દુ ધર્મ વિશે જાગૃતતા આવે, એ અમારો હેતુ છે. આ યાત્રા અમેરિકાની અંદર એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે, એટલે હનુમાન જયંતિનો દિવસ છે ત્યારે પૂરી થવાની છે અને ત્યાંથી પછી કેનેડાના એકસો ને પચાસ મંદિરો છે તે બધા વિસ્તારોની અંદર યાત્રા ફરવાની છે. મતલબ કે દેશની અંદર તો અત્યારે રામ મંદિર અને હિન્દુઓનો જે જુવાળ છે એ જબરજસ્ત ઉચ્ચ કક્ષાએ છે, પરંતુ હવે વિદેશમાં પણ રામ ભગવાનને લોકો વધારે યાદ કરશે. આ રામ મંદિરની યાત્રાને કારણે અમેરિકામાં વસતા ભારતીયો માટે આ એક ખુશીનો વિષય હોઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.